નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચોવીસ તારીખ છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો કપાસ છાપરા નંબર ત્રણમાં બે નંબરના પિલરથી લઈને અઢાર નંબરના પિલર સુધી આવક રહેલી છે અને બાજુના છાપરાની વાત કરીએ તો બાજુના છાપરામાં પણ આજે થોડા એવા વકલો આવેલા છે. આઠ દસ વકલો બાજુમાં છાપરામાં પણ ઉતારેલા છે. ટોટલ આવક વિશે વાત કરીએ તો છ હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. તેમજ હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
હા, ધીરે છે ભાઈ. ત્રણ એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, ચાર એકોતેર, છોતેર, એકાસી, ત્રણ એકાસી, છ્યાસી, એકાણું, ત્રણ એકાણું, છન્નું, ચારસો એક, બે, છ, ચારસો છ, અગિયાર, ચાર સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, ચાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, ચાર ને એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, તોતેર, એકાસી, ચાર એકાસી, ચારસો ને એકાસી.
ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ બધી સાઈઝ એમાં બધી છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો મીડિયમ છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચાર એકાવન, ચાર એકાવન, છપ્પન, ચાર છપ્પન, ચાર છપ્પન, ચાર છપ્પન, ચારસો છપ્પન રૂપિયામાં એકાઠ, સાઠ, ચારસો ને સાઠ, ચાર સાઠમાં હવે ચાલો ભાઈ, જીત તો હોય કે નહીં કાંઈ? સાઠ, ચારસો ને સાઠ, એકોતેર, ચાર એકોતેર, છોતેર, એકાસી, ચાર એકાસી, ચારસો ને એકાસી, છ્યાસી, ચારસો છ્યાસી.
ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. ગુલાબી પત્તી ને પીળી પત્તી બે મિક્સમાં છે. તો ગુંદા હોતે છે એની અંદર. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ છે. આ કોઈ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી એટલી બધી. ચારસો ને છ્યાસી રૂપિયા.
એકવીસ, બે ને એકવીસ, છવ્વીસ, બે ને છવ્વીસ માં બે ઝપી ગઈ, બે ને છવ્વીસ માં ઝપી.
બસો ને છવ્વીસ રૂપિયા ગુલટી છે.
હલો, સાડત્રીસ લઈ લીધો. ચારસો ચારસો એક, ચારસો એક, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, ચાર છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, ચાર એકાવન, છપ્પન, એકસાઠ, ચાર એકસાઠ, ચાર એકસાઠ, સાઠ, ચાર સાઠ, એકોતેર, છોતેર,
અમારા આશીર્વાદ.
સાત છોતેર, એકાસી, છ્યાસી, સાત છ્યાસી, છ્યાસી માં જપી ગાય.
ચારસો ને છ્યાસી રૂપિયા. આમાં સાઈઝમાં મીડિયમ સાઈઝ છે ને ગુલટી છે. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો આમાં મીડિયમ એવી ક્વોલિટી છે, બહુ સ્ટાન્ડર્ડ ક્વોલિટી નથી આવી. પતિ ખરાબ થઈ ગયેલા ને એવા ગાંઠિયા.
પાંચસો પાંચસો એક.
એ એના આમ નંબર તો
છ્યાસી, એકાણું, છન્નું, એક, પાંચસો એક, છ, પાંચસો છ, અગિયાર, પાંચ અગિયાર, સોળ, આ પાંચસો સોળ, આ એકવીસ, પાંચસો ને એકવીસ, પાંચસો ને એકવીસ માં લખાણું.
ડુંગળી.
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. વેળાણ કરેલો માલ છે, બગડામાંથી કાઢી નાખ્યો છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. પતિ ખરાબ થઈ ગયેલા ગાંઠિયા છે કોક કોકાની અંદર. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે.
ચારસો ચારસો એક, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, સાત છેતાલીસ, એકાવન, ચાર એકાવન, ચારસો ને એકાવન રૂપિયામાં લખાણું ભગવાન કઈ.
ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. એકદમ મોટી સાઈઝ હોતી છે આની અંદર. અમુક ટકા હે મોટી, બાકી તો મીડિયમ ને ગુલટી છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો.
ચાર એકવીસ, છવ્વીસ, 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 ચાર ને છવ્વીસ, એકત્રીસ, ચાર એકત્રીસ, પાંચ ચારસો ચાર એકત્રીસ.
ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, કસ્તર બહુ છે એની અંદર ને ઝીણી ગુલટી હોતી છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ સાઈઝ છે એની અંદર, મોટામાં આવડી બહુ એકદમ બમ્પર નથી, બાકી વધારે પૂરતી જોઈએ તો જે આવડી સાઈઝ છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
એટલા તો થયા.
એટલા જ થયા ભાઈ, ચારસો એકત્રીસ.